નમસ્કાર મિત્રો, આ પૃથ્વી ઉપર માં સિકોતર, માં ભવાની જગદંબાના પરચાની જો વાત કરવામાં આવે તો ચોપડાઓ અને ડાયરીઓ ભરાઈ જાય તો પણ ઓછા પડે છે, એવા માં ભગવતી સિકોતરના પરચા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં માં વહાણવટી સિકોતર, માં હરસિદ્ધિના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. મિત્રો, જે ભગવતી માં હરસિદ્ધિ છે એ જ maa sikotar અને જે સિકોતર છે એ જ માં હરસિદ્ધિ. માતાજીના આ બંને સ્વરૂપ એક જ છે. સિકોતર દેવી આજકાલના દેવી નથી, પણ એ 5000 વર્ષોથી પણ વધારે જૂની દેવી છે. તો મિત્રો, ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. આજથી હજારો વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બેટ દ્વારકામાં રહેતા હતા ત્યારે એક ભયાનક શંખાસુર નામના રાક્ષસનો ઉત્પન્ન થયો હતો. શંખાસુર રાક્ષસ બેટ દ્વારકામાં ખૂબ જ આતંક મચાવતો હતો અને લોકોને જાનથી મારી નાખતો હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ડુંગરા ઉપર જઈ મા ભગવતીની આરાધના કરી, ત્યારે એક દેવી પ્રગટ થાય છે અને ત્યારે આ દેવી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, તમે આ જગતના નાથ છો, તમારે શું મારી જરૂર પડી? અને ત્યારે ભગવાન શંખાસુર નામના રાક્ષસના આતંકની વાત કરે છે. તો મા ભગવતી જાય છે અને શંખાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ કરે છે અને આ યુદ્ધમાં શંખાસુરનો વધ કરે છે. અને ભગવતી પાછા ભગવાન શ્રી કૃષ્ણ જોડે જાય છે અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ દેવીનું અને જે ડુંગરા ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ તપસ્યા કરી હતી એ જ ડુંગર ઉપર જઈ માતાજી હરસિદ્ધિની સ્થાપના કરે છે. સ્થાપના પછી માતાજી કોયલ બનીને ટહુકો કરે છે અને એના ઉપરથી એ ડુંગરનું નામ કોયલા ડુંગર નામ પડ્યું છે અને માતાજી કોયલા ડુંગરના ટોચ ઉપર વિરાજમાન થયા. હવે મિત્રો, તમને વિચાર આવ્યો હશે કે હરસિદ્ધિ માતાનું નામ વહાણવટી સિકોતર કઈ રીતે પડ્યું? તો ચાલો એ પણ જાણીએ. કોયલા ડુંગરની સામે જ વિશાળ સમુદ્ર આવેલો છે. તો આજથી વર્ષો પહેલા જ્યારે લોકો દરિયામાં મુસાફરી કરતા, ધંધાઓ કરતા, ત્યારે મા ભગવતી હરસિદ્ધિને હાથ જોડીને જતા હતા. અને એવું પણ કહેવાય છે કે માતાજીના એવા ચમત્કાર છે કે લોકોના ડૂબતા જહાજ બચાવ્યા છે અને જે પણ માતાજીને હાથ જોડીને જતો હતો એનો બેડો પાર થઈ જતો હતો. લોકોના વહાણ બચાવ્યા, એના ઉપરથી નામ પડ્યું વહાણવટી સિકોતર. મિત્રો, આ દેવી શક્તિશાળી દેવી છે. તમને જણાવી દઈએ કે આજના સમયમાં લોકો અલગ અલગ સિકોતરની પૂજતા હોય છે, તો એ સધી સિકોતર છે. એ જે લોકો પૂજે છે એ સધી સિકોતરને પૂજે છે. તો મિત્રો, મા હરસિદ્ધિની વાત તો હજી ખૂબ જ મોટી છે, પણ મિત્રો, તમે કમેન્ટ જરૂર કરજો તો હું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ પાર્ટ લઈ અને મા હરસિદ્ધિની ખૂબ જ ચમત્કાર, મા સિકોતરના ખૂબ જ ચમત્કાર વિશે વાત કરવાનો છું. તો મિત્રો, આજના માટે એટલું જ. આગળના વિડીયોમાં ફરી મળીશું, એટલા માટે જય હિન્દ, ભારત માતાની જય.